અને થોડા ઘણા કેસ પણ જોવા છે તો આ અંદર ખાસ કરીને રોગ અને પાણીજન્ય રોગચાળો થોડો વધવાની શક્યતાઓ હોય છે કારણ કે સિઝનલ ટ્રેન્ડ ને લીધે થઈને દર વર્ષે વધતો હોય છે અને આ વર્ષે પણ થોડો ટ્રેન્ડ વધવાની શક્યતાઓ છે મહાનગરપાલિકા દ્વારા ત્રેવીસ આરોગ્ય કેન્દ્ર છે ત્રેવીસ આરોગ્યની જે ટીમો છે એ ટીમો આથી થોડા પાણી ઓસરી ગયા છે એને લીધે થઈને ઘરે ઘરે સર્વેલન્સ ચાલુ કરાયું છે અને જે લો લાઈન એરિયા છે નિસ્લમ વિસ્તાર છે સેનસ્લમ વિસ્તાર છે કે જ્યાં જ્યાં પાણી થોડા ભરાયા હતા એવા વિસ્તારમાં ક્લોરીન ટેબ્લેટનું વિતરણ ઓઆરએસનું વિતરણ એવું બધું ચાલુ કરવામાં આવ્યું છે અત્યારે આમ જોવા જઈએ તો એવી કોઈ પરિસ્થિતિ નથી કે જેનાથી આપણે ડરવાની જરૂર છે પણ સાવચેતીના ભાગરૂપે મહાનગરપાલિકાના લોકોને જણાવવાનું કે ખાસ કરીને આ સિઝન પછી મચ્છરજન્ય રોગચાળો અને જે પાણીજન્ય રોગચાળો છે એ થોડો વકરતો હોય છે એટલે દરેક નાગરિકોને જણાવવાનું કે ક્લોરિનેટેડ વોટર અથવા ગરમ કરેલું ઉકાળેલું પાણી જ પીવું અને ખાસ કરીને ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના જે મચ્છર છે એ દિવસે કરતો હોય એટલે જે જે લોકો ખાસ કરીને બાળકો અને સ્ત્રીઓ ઘરમાં રહેતા હોય એમને પૂરેપૂરા કપડાં એટલે કે આખું શરીર ઢંકાય એવા કપડાં પહેરવા જોઈએ અને બાગ બગીચા અને કોઈના જો સેલર હોય તો એની અંદર પાણી ભરેલા હોય તો એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ ખાસ કરીને ભંગાર હોય કોઈના સજા ઉપર ભંગાર હોય કોઈના છાપરા ઉપર ભંગાર હોય તો એનો પણ નિકાલ કરવો જોઈએ પાણીના કુંડા હોય તો એ પાણીના કુંડા વારંવાર સાફ કરવા જોઈએ ને દર અઠવાડિયે પાણી બદલાવવું જોઈએ અને મહાનગરપાલિકાની જ્યારે આ આજે વપરાશના પાણીમાં ટીમ આવે તમારા ઘરે એને દવા નાખવા માટે આવે ત્યારે એને ખાસ કરીને સહકાર આપવા તમામ નાગરિકોને વિનંતી છે અત્યારે આવરી પચાસ તેટલી ટીમો છે જે જગ્યાએ જે ડેન્ગ્યુના કેસિસ આવી રહ્યા છે ખાસ કરીને જે વેસ્ટર્ન છે એ વેસ્ટર્નની અંદર જે કસ્ટક સનસાઇટ હોય ત્યાં પણ ટીમો કામ કરી રહી છે ત્યાં પણ જે લાર્વા ઉત્પત્તિ કેન્દ્રો છે કે જે પોરા જે ઉત્પન્ન થાય છે એવા કેન્દ્રોને શોધી શોધીને એનો નાશ કરવામાં આવી રહ્યો છે અને જે કસ્ટક સનસાઇટો ઉપર છે ત્યાં પણ પેનલ્ટી કરી અને દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે મહાનગર પાલિકાની ટીમો